સુરતનાં પુણા વિસ્તારમાં ડુંભાલમાં જુગારના અડ્ડા પર દરોડા, 14 જુગારી ઝડપાયા, સૂત્રધાર વોન્ટેડ. શહેરના ડુંભાલ ટ્રાન્સપોર્ટના કમ્પાઉન્ડમાં ખુલ્લી જગ્યામાં ચાલતા નામચીન જીતુ રાવલ આંકડાના જુગારના અડ્ડા પર ગાંધીનગરની વિજિલન્સે સોમવારે સાંજે દરોડા પાડ્યા હતા. ગાંધીનગર વિજિલન્સની ટીમને જોતા જુગાર રમી રહેલા જુગારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. ગાંધીનગર વિજિલન્સે ત્યાંથી 14 જુગારીઓને પકડી પાડ્યા હતા. વિજિલન્સની ટીમે જુગારીઓ પાસેથી 59,280 રૂપિયા રોકડ, નવો મોબાઈલ, રિક્ષા સહિત 1,15,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે આંકડાનો જુગાર ચલાવતો નામચીન જીતુ મુકેશ રાવલ, રહે હળપતિવાસ, પર્વત ગામ, તેને વોન્ટેડ જાહેર કર્યો છે. વધુમાં જીતુ રાવલ છેલ્લા ઘણા સમયથી આંકડાનો જુગાર ડુંભાલ ટ્રાન્સપોર્ટના કમ્પાઉન્ડમાં છાપરું બાંધીને ચલાવતો હતો. હાલમાં પુણા પોલીસમાં વિજિલન્સના સ્ટાફે ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે 14 જુગારીઓને પકડી પાડ્યા છે, જેમાં આંકડો લખનાર પ્રકાશ જાદવ, વિલાસ ચૌધરી, આંકડાનો હિસાબ રાખનાર નરેશ ચૌધરી અને નવ ગ્રાહકો પકડાયા હતા. નામચીન જીતુ રાવલ સામે અગાઉ પણ જુગારના બે કેસો નોંધાયા હતા. જે જગ્યા પર આંકડાના જુગારમાં જીતુ રાવલ પકડાયો હતો, તે જગ્યા પર તેણે પાછો આંકડાનો જુગાર શરૂ કરી દીધો હતો. 59,000 રોકડ સાથે 1,15,000 રૂપિયાનો મુદ્દા માલ કબજે. ટ્રાન્સપોર્ટના કમ્પાઉન્ડ પર ગાંધીનગર વિજિલન્સની ટીમ ત્રાટકી.